નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. બે હજાર ત્રેવીસના વર્ષને પૂર્ણ થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે બે હજાર ચોવીસને આવકારવા માટે શહેરમાં અલગ અલગ આયોજનો થઈ રહ્યા છે. કાર્યક્રમમાં લેઝર લાઇટ, આકર્ષક એલ ઈ ડી ફ્લોર અને અદ્ભુત સાઉન્ડ લાઇટ ઇફેક્ટ સાથે ખાસ આયોજન છે. અમદાવાદના પોશ સાઉથ બોપલ વિસ્તારમાં આવેલા રવાણી સ્પોર્ટ્સ એકેડમી ખાતે નિયોન થીમ પાર્ટીનું આયોજન છે. આ કાર્યક્રમમાં જાણીતા કલાકારો, ફૂડ સ્ટોલ, ફોટો બુથ, બાળકો માટે વિવિધ રમતો અને ફેસ પેન્ટિંગ પણ રાખવામાં આવ્યું છે.
આપનું નામ અને પરિચય આપજો.
અ, મારું નામ સચિન પટેલ છે. અમે લોકો Eight Falcon Sports and Event L L P કરીને કંપનીના અમે ત્રણ ચાર પ્રમોટરો સાથે મળીને એક ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ગ્લોફેસ્ટ મ્યુઝિક ફેસ્ટિવલ. ગ્લોફેસ્ટ મ્યુઝિક ફેસ્ટિવલ એક આઇકોનિક ઇવેન્ટ થવા જઈ રહ્યો છે અમદાવાદમાં. અમે જે રીતે નિયોન, એકદમ ઇનોવેટિવ વસ્તુઓ જેવી અત્યાર સુધી અમદાવાદમાં બહુ ઓછી થઈ હશે, કદાચ નહીં થઈ હોય, નિયોન ટનલ બનાવવાના છીએ, નિયોન પ્લસ અમે લેઝર લાઇટિંગ, લેઝર શો કરવાના છે અને સાથે કોમ્બિનેશન મ્યુઝિકનું જે હશે એ અમારા ડીજે ગ્લોરી, જે અમદાવાદ આપ જાણતા જ હશો, અમદાવાદમાં બહુ ફેમસ એ પોતે આર્ટિસ્ટ છે. એ સિવાય ડીજે વિન્સ, ડીજે ગ્લોરી છે એ બોલિવૂડના એક્સપર્ટ છે અને ડીજે વિન્સ છે એ ટેકનો આર્ટિસ્ટ છે. બંને અહીંયા પરફોર્મ કરવાના છે. નાની ઉંમરથી લઈને મોટી ઉંમરના ફેમિલી ક્રાઉડને પણ અમે ઇન્વાઇટ કરી રહ્યા છીએ. બધા અમારું પ્રમોશન જે રીતે રહી રહ્યું છે, એટલે મતલબ કે આ ઇવેન્ટ છે ફેમિલી ઇવેન્ટ વધુ કહી શકાય, એ ટાઈપનો ઇવેન્ટ હોવાનો.
ઇવેન્ટ ક્યાં થશે અને ચાર્જિસ શું રાખવામાં?
ઇવેન્ટ રવાની સ્પોર્ટ્સ એકેડમી સાઉથ બોપલમાં થશે અને જેમ મનનભાઈએ કીધું, એક સારી જગ્યા, એટલે અમે લોકો એવું લોકેશન અત્યારે ચૂઝ કર્યું છે કે ઇઝીલી લોકો એક્સેસ કરી શકે એને. ટુ વ્હીલર પર પણ માણસ ફેમિલી સાથે જઈ શકે, કારણ કે જનરલી સારા એવા બધા અ, જેટલા બી થર્ટી ફર્સ્ટના પ્રોગ્રામ થતા હોય છે એ બધા શીલજ કે સમજો રાંચરડા, નાંદોલી કે જ્યાં પહોંચતા આપણને એક એક કલાક થતો હોય છે. અમે લોકો એવું ડેસ્ટિનેશન લીધું છે કે જ્યાં પબ્લિક ઇઝીલી એક્સેસ કરી શકે. પબ્લિક પાર્કિંગની ફેસિલિટી અમે લોકો ફ્રી પાર્કિંગ રાખ્યું છે. પબ્લિક ઇઝીલી આવી શકે એના માટે એક અમે બહુ સારું અ, એક આયોજન કરી રહ્યા છીએ.
આમાં ટાઈમિંગ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનો છે? એકત્રીસ ડિસેમ્બર છે એના માટે.
એકત્રીસ ડિસેમ્બર જનરલી આમ તો બાર વાગ્યા સુધી પ્રોગ્રામ થતો હોય છે, પણ એ બી જે બી સરકારી ગાઈડલાઇન્સ હશે એ અનુસાર અમે પ્રોગ્રામને અનુસરીશું.
Charges?
ટિકિટ ચાર્જીસ પાંચસો રૂપિયા અને એક હજાર રૂપિયા છે અને ફેન પીટ છે એક હજાર રૂપિયા છે અને જનરલ જે એન્ટ્રી છે એ પાંચસો.
કેટલી ઉંમરના બાળકોને પ્રવેશ આપવામાં આવશે?
નોર્મલી એવા નોર્મલી આની અંદર એવું છે કે બાર વર્ષથી મોટા બધા બાળકો અને નાના હશે તો પણ ફેમિલી ટેક કેર કરી શકે એવા બાળક હોય એ પણ આવી શકશે. એ એ ટાઈપનું આયોજન અમે કરેલું છે.
કેટલા ફૂટફોલની એક્સપેક્ટેશન?
We are expecting, જે રીતે અમારું કેમ્પેન ચાલી રહ્યું છે એવી રીતે જોઈએ તો એપ્રોક્સિમેટલી આઠથી દસ હજાર પબ્લિક ક્રાઉડ ગેધરિંગ થઈ શકશે. જો કે વેન્યુ તો બહુ મોટો છે. વેન્યુ છે એ it can access somewhere around twelve to fifteen thousand crowd, પણ અ, અમે લોકો એક્સપેક્ટ કરી રહ્યા છીએ, જે રીતે પબ્લિકનો રિસ્પોન્સ આવે છે એ પ્રમાણે આઠથી દસ હજાર ક્રાઉડ આવશે એવી શક્યતાઓ છે.
અ,
સો સિક્યુરિટીની અંદર અમે બોક્સર્સ સિક્યુરિટી એજન્સી હાયર કરેલી છે, જેમાં ફિમેલ બોક્સર, ફિમેલ્સ હોય, બાઉન્સર્સ હોય છે અને મેલ બાઉન્સર્સ પણ રાખવાના છે.
અ, જોવા જઈએ રોડ હાઈ હાઈ પ્રોફાઇલ એ રોડ છે, ત્યાં ઘણા બધા આવા બનાવ બનતા હોય છે. થર્ટી ફર્સ્ટના કારણે અમદાવાદ પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું છે, તો એના ઉપર કેવી કામગીરી કરવામાં આવે છે?
મહદઅંશે આમ જોવા જઈએ તો અમે બધી જ જે ગવર્મેન્ટના ગાઈડલાઇન્સ અને નોર્મ્સ છે એ બધા જ અમે અ, સરકારના કાયદા કાનૂનની અંદર રહીને જ બધા પરમિશન્સ ને એ બધી લીધેલી છે અને અ, જે પ્રમાણે ત્યાં સિક્યુરિટી છે એ પ્રમાણે આવી કોઈ અનિચ્છનીય ઘટના ના બને એની પૂરેપૂરી તકેદારી પણ અમે રાખવાના છીએ.